દીકરો: આપા દેવાત, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. ભારી મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બાજરાનો ધુમાડો તો આપા દેવતની ઘૂંટમાં જ શોભે. એમ કહીને ભર દાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખાંડિયાની પાસે નજરાણું લેતા હોય તેવા એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાયો. આપા દેવાત, આ નવો નકોર હોકોય હું ગંગા જમીન તાર મઢાવીને ખાસ તમ સાટું જ લાવેલ છું. સારું રાજ તો ઠેકાણે જ શોભે ને બા? થોડુંક મોં મલકાઈને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દળી. એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મસરૂ જેવી થઈ પડશે. ઘોડીનું ડીલ નહીં છેલાય. ખાસ બનાવીને આણી છે હોં. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર ઓઘડવાળાને આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકાને માથે જ ઠરી ગઈ છે. દેવાતને જ રીઝવવા સારું સહુ મથે છે. દેવાયતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આઘેની એક થાંભલીને થડ ડીલ ટેકીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાંઠ ભીડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલ કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઢ્ઢીચઢ્ઢાપણું ક્યારથી પેઠું ભાઈ? જેની આટલી બધી ભાટાઈ કરવી પડે એવો માદાંધ કોણ છે આ દેવાત વાંક? ચૂપ ભાઈ ચૂપ, આપા લાખા, હું હજી છોકરું છો. મારું લાખાપાદર હજી દેવાતના ઘોડાને ડાબલા હેઠ પડ્યું નથી લાગતું. નીકર તુંય આપા દેવતને તારી તળીની કેરીયું દેવા દોડ્યો જાત. હું? મારા આંબાની કેરીયું હું દેવાતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા, પોપટ ને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સહુ સરખા, કોણ રાંક ને કોણ રાણા. આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ્ચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, ઈ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો?
ઉઘાડું બોલો ને બાપ. આપા દેવાત વાંક. આદમીએ થડક્યા વિના જવાબ દીધો, ઈ તો હું લાખોવાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સહુ સરખા. છતાં કાઠી ઊઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય ઈથી તો આપા દેવતને પણ દુઃખ થાવું જોઈએ, હરખાવું ન જોવે. આપા લાખાવાળા, તયે તો હવે લાખાપાદર ફરતા ગઢ બંધાવજે બા. તું તારે ચડી આવજે આપા દેવાત. હું નાની ગામડીયો ધણી ગઢ તો શું ચણાવું, પણ પાણીને કળશિયો ભરીને ઊભો રહીશ. આપા દેવાતને શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. એમ બોલીને દેવાત વાંકે પોતાની અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત વાંક જણજે, નીકર. હા હા હા, ગજબ કરો મા બા. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવતના પગ ઝાલીને કહ્યું, આપા, લાખાવાળો તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી, તમારે સમદર પેટ રાખવું જોવે. ના ના આપા દેવાત, મારું નોતરું અફર જાણજે હોકે. એમ કહીને લાખોવાળો તલવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડીએ પલાળીને નીકળ્યો. કહેતો ગયો કે કાઠી તો સંધાય સમવડિયા, કાઠીમાં ઊંચનીચ ન હોય, પણ તમે સહુએ બી બીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી. મારે તો દેવાતને કે દલ્લીના ધણીને નજરાણાં દેવાનો મોખ નથી. બાંધે એની તલવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સંભળાવીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામની ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે શેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેંકર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતા એના પાણી વહી રહ્યા જાય છે, જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોંકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરના ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળ લોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણાં ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાં પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખને ઝીલનારને કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગૌમુખીના નીર ખળહળે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરે શેલે છે. કુદરતમાં રૂપાળા કોમળ અને વિકરાળ બેય રેખા જેવી યુક્તિથી આંકેલી છે. એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા. શૂરવીર અને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખોવાળો. ધનાણી શાખનો એ કાઠી હતો.
લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખોવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાંપામાં આવી જ પહોંચે. એ વાતને તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખોવાળો ચલાળે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડીએ એણે રજા માંગી, પણ ઓધડવાળો કહે, આપા, આજની રાત નહીં જવા દઈએ અને હવે ક્યાંક દેવાત તમારી વાંસે ભમતો ફરે છે. લાખાવાળો કચવાતે મને રોકાયો. અહીં લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે. ગામનો ઝાંપો બંધ કરી આડા ગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા. પણ પોતાના મોવડી વિના લોકોની છતી ભાંગી ગઈ. ઉલટાના લોકો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે બળી ગયા. દેવાતનું કટક પડ્યું. ઝાંપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાંપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સહુને પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સહુ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા માંડ્યો, કાઠી, બારો નીકળ, બારો નીકળ, તેદી તું કયે મોઢે બકી ગયો તો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરી હતી. એણે જવાબ દીધો, આપા દેવાત, કાઠી ઘરે હોત તો શેતલને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરાબાઈ ઊભી રહી. પંદર વર્ષની ઉંમર થઈ હશે. દેવાતના પડકાર, લોહીતરબોળ ભાલો કે લાલઘુમ આંખો એ છોકરીની જાણે કંઈક જોવા જેવું લાગતું હતું. બીવા જેવું નહીં. એ શાંત ઊભી રહી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નીરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની છાંયડીએ રમેલી, કાછોટા ભીડીને ઝાડવે ચડેલી, ઘરમાં ઢબઢબીને વ્રજ જેવી એની કાયા બનેલી. શેલ નદીના ધૂનામાં એને મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું. ને હીરાબાઈએ તો લાખાપાદરના ચોકમાં શેલ નદીના કાંઠા ગૂંજી ઊઠે એવો તેજમલ ઠાકરનો રાસડોય કંઈ કંઈ વાર ગાયો હતો. દેવાતે જોયું તો ફળીમાં એ કન્યા ઊભી હતી ને થાંભલી પાસે જ એક વાછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વાછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ કે લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવી વછેરાને પગની પછાડી છોડવા દેવાત નીચે બેઠો. માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરાબાઈના સામે રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરાબાઈ, અહીં આવતી રહે. પણ હીરાબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો ત્યાં ઊભા ઊભા જ બે હાથ ઝાલીને એ જોગમાયાએ દેવાયતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ્ચ દેતો ભાલો શરીર સોંસરવો ગયો. દેવાતને ધરતી સાથે જડી દીધો. નીચરે ઉતરી દેવાતની તલવાર કાઢી હીરાબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા પછી માને બોલાવી, માડી, વછેડી લાવ્યા, ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ. સૌને મન એમ થયું હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીને તે જ ટાણે ગઢવીએ બોલાવ્યા, કહે, ગઢવા, ચલાળે જાઓ અને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એક વાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈને લાખાપાદર આવું? પરબારો ક્ષત્રિયોને હાથે જ મરીશ, પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂઝે શું? કંઈક કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું, એ તો દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખીને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી હતી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાત, વછેરાની પછાડી કાઢવા તું શીધ નીચે બેઠો? ઊભા ઊભા તલવારથી કાપતા ન આવડ્યું? પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા? આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટનાઓ, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.